પોરબંદરના બખરલા ગામે હોળી પછીના ત્રણ દિવસ માટે મણિયારો રાસ અને ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ આયોજન થતાં સમસ્ત ગામની બહેનોએ પારંપરિક પોશાક અને સોનાના દાગીના પહેરી રાસ રમ્યા હતા, તો પુરુષોએ મણિયારો રાસ રમી ધરતી ધ્રુજાવી હતી. આમ બખરલા ગામે હોળી પછી ત્રણ દિવસ મહેર રાસની રમઝટ બોલાવે છે. આ રીતે બખરલા ગામે હોળીની અનોખી પરંપરાગત ઉજવણી કરવામાં આવે છે. બખરલા ગામે ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલાઓએ રાસ રમી અને યુવાનોએ ટ્રેડિશનલ ડ્રેસમાં મહેર મણિયારો રાસ રમી ધૂળેટી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા ટ્રેડિશનલ ડ્રેસમાં રાસ રમ્યો હતો. બાદ પુરુષોએ મહેર મણિયારો રાસ રમ્યો હતો. જે દાંડિયા રાસ જોવા તે જીવનનો એક અદ્ભુત લહાવો છે. ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. અલગ અલગ પ્રદેશોમાં અલગ અલગ રીતે તહેવારોની ઉજવણી થાય છે. દરેક તહેવારોમાં સંસ્કૃતિની ઝાંખી પણ થાય છે. પોરબંદર જિલ્લાના ગ્રામ્ય પંથકમાં પણ હોળી ધૂળેટીની અનોખી ઉજવણી કરવામાં આવે છે. તેમાં બખરલા ગામમાં પણ હોળીની અલગ રીતે ઉજવણી થાય છે. અહીં પક્ષીઓ બોલે ત્યારે શકન માનીને હોળી પ્રગટાવે છે. હોળી દિવસ બાદ ત્રણ દિવસ સુધી પડવા તરીકે વિવિધ કાર્યક્રમો યોજી ઉજવણી કરવામાં આવે છે. ગામના સરપંચ અરશીભાઈ ખૂંટીએ જણાવ્યું હતું કે બખરલા ગામમાં સનાતન ધર્મના તમામ તહેવાર ઉજવવામાં આવે છે. ખાસ કરીને અહીં હોળીનું ભવ્ય આયોજન હોય છે. અહીં હોળી પ્રગટાવવાની પણ અલગ પ્રથા છે, જેમાં ગામના સૌ ભાઈઓ સાંજે પાંચ વાગ્યે ભેગા થાય અને ખેતલિયા બાપાના મંદિરે જાય છે, જ્યાં તેતર નામનું પક્ષી આવે અને બોલીને શકન આપે છે. ત્યારબાદ ચામુંડા માતાજીના મંદિરે જાય, ત્યાં ભૈરવ માતાજીને આવીને સ્વપ્ન આપે છે. ત્યારબાદ જ હોળી પ્રગટાવવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી આ પ્રથા છે. હોળીના તહેવાર બાદના દિવસને પડવો કહે છે. ત્રણ દિવસ સુધી પડવાની ઉજવણીનું આયોજન કરવામાં આવે છે, જેમાં અમારી સંસ્કૃતિના જતન અને ગૌમાતાના લાભાર્થે પ્રોગ્રામ ગોઠવીએ છીએ. સરપંચ અરશીભાઈ ખૂંટીની આગેવાનીમાં સમગ્ર બખરલા ગામ એક બની હોળી પછીના ત્રણ દિવસ બપોરના ત્રણ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી બહેનોએ પારંપરિક પોશાક તેમજ પુષ્કળ સોનાના દાગીનાઓ પહેરી મોટી સંખ્યામાં રાસ ગરબા લીધા હતા. બહેનોના રાસ પછી પુરુષોએ પારંપરિક પોશાક જેમાં ચોરણી, આંગળી તેમજ માથા પર પાઘડી પહેરી મહેર મણિયારો રાસ રમ્યો હતો, જેમાં બાળકો, યુવાનો અને વડીલોએ સાથે મળી મણિયારો રાસની રમઝટ બોલાવી હતી. આ મણિયારા રાસમાં ધરતી ધ્રુજતી હોય તેવો સૌને આભાસ થાય છે.
બખરલા ગામે યોજાયેલ કાર્યક્રમમાં હાલ યુકે રહેતા અને બખરલાના વતનીએ મણિયારો રાસ રમ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તે દર વર્ષે હોળી પર તેમના વતન બખરલામાં આવે છે અને ખરેખર ખૂબ મજા આવી. વેસ્ટર્ન કલ્ચર સમાન છે, પરંતુ આ ભારતીય સંસ્કૃતિ આપણા બાપ દાદાની યાદ અપાવે છે. મણિયારાનો ઢોલ વાગે ત્યારે આપણા લોહીમાં કંઈક જુદી ફિલિંગ આવે છે. યુકેમાં પણ અમારી જ્ઞાતિના યુવાનોની ટીમનું લેસ્ટર મહેર રાસ ગ્રુપ છે. ત્યાં નવરાત્રીમાં પણ મણિયારો રમે છે. બાળપણથી મારા પિતા મને અહીં લઈ આવતા અને મારા પરિવાર અને બાળકોને પણ હું અહીં લઈ જાઉં તેમ આ પરંપરા અને સંસ્કૃતિના દર્શન કરાવું છું અને અમારી સંસ્કૃતિ જીવંત રહે તેવા પ્રયાસો કરીએ છીએ. આ ત્રણ દિવસના કાર્યક્રમ દરમિયાન પોરબંદર સહિતના આજુબાજુના ગામના લોકો બખરલા ગામે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બખરલા રાસ ગરબાના કાર્યક્રમમાં વિદેશથી પણ વીસથી પચીસ જેટલા પરિવાર ખાસ હોળીના તહેવારમાં મણિયારો રાસ રમવા અને માણવા બખરલા ગામે આવે છે. ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
અમારે ત્યાં આમ તો આપણા સનાતન ધર્મની અંદર તહેવારોનું અનેરું મહત્ત્વ છે અને હોળી અને ધૂળેટી, હોળી પછીના દિવસથી અમારે ત્રણ દિવસ માટે વર્ષોથી અહીંયા બખરલા ગામની અંદર પડવાનું આયોજન કરવામાં આવે છે. આ ત્રણ દિવસની અંદર ચાર વાગ્યેથી અમારી સૌપ્રથમ માતાઓ બહેનો પૂર્ણ હંડ્રેડ ટ્રેડિશનલ ડ્રેસની અંદર સાચા ગહણા પહેરીને અમારો જે ડ્રેસ છે ટ્રેડિશનલ એમાં રાહડાઓ રમે છે. ત્યારબાદ અમારા જે સુરવીર રાસ તરીકે પણ ઓળખાય છે અને ખાસ કરીને મહેરનો મણિયારો રાસ એનાથી સુપ્રખ્યાત છે અને એવો મણિયારો રાસ કે જેમાં સંપૂર્ણ ટ્રેડિશનલથી ચરણી, આંગળી, બાઠિયું, ભેઠાઈ પહેરીને ભાઈઓ છે એ અમારા મણિયારો રમે છે. અને ખાસ બખરલાની એ વાત છે કે બધા ટ્રેડિશનલમાં આવે છે અને જ્યારે અહીંયા ચોકમાં રમતા હોય ત્યારે તમને ખુદને પણ જોઈને એમ જનૂન ચડે કે હું પણ બે ચાપકી મારું, એવું બંને રીતના એક તો ભાઈચારો જળવાય, એકતા જળવાય એના માટે થઈ અને ખાસ કરીને અમારી સંસ્કૃતિ છે તેમનું જતન થાય તેને ધ્યાનમાં રાખીને અમે વર્ષોથી આ તહેવાર ઉજવીએ છીએ. લોકો દર વર્ષે અમે વધારેમાં વધારે બેસવા માટેની વ્યવસ્થા ઊભી કરીએ છીએ, તેમ છતાં પણ દર વર્ષે જગ્યા ઘટે છે એવી માતાજીની કૃપા છે. અંદાજે અહીંયા દસ બાર હજાર માણસો આ તહેવાર જોવા નિહાળવા આવે છે. ખાસ કરીને યુકે, કેનેડા, દુબઈ, અન્ય યુએસ, અન્ય જે પ્રાંતોમાં અમારા મેર સમાજના ભાઈઓ છે તે પોતે ખાસ અહીંયા ઉતાસણીનો આ પર્વ મનાવવા માટે પડવામાં આવે છે અને ફેમિલી સાથે આવે છે અને પોતે એન્જોય કરે છે. એ તેમજ નહીં પણ કેબિનેટ મંત્રીથી લઈ ક્લાસ વન ઓફિસરથી લઈ બધા આઈએએસ ઓફિસર આપણા ફર્સ્ટ ગુજરાતના નાની ઉંમરના જે સફર હુસેન સાહેબ થઈ ગયા તે પણ અહીંયા આવી ગયા છે તેમની ફેમિલી સાથે. માત્ર એક સીએમ સાહેબ અને પીએમ સાહેબ સિવાય બધા અહીંયા અધિકારીઓ, પદાધિકારીઓ આવે છે અને અમારો આ રાહડા અને મણિયારો માણે છે.
રામ રામ સીતારામ બધાયની. તો મારું નામ ભારતી રામદેવ ખૂટી. બખરલા તમારા બાપાનું ગામ બખરલા હે ને મારા હહરાનું ગામ બખરલા હે, તો બખરલા રીતે બહુ જૂનું કનેક્શન હે. ને બખરલામાં એવરી ટાઈમ હોળી ઉપર મેરનો મણિયારો રમાય ને મેરાણીઓના જે રાહડા રમાય, બધી બીનું દીકરીઓ રાહડા રમે. એમાં હાવ ઝીણકી પાંચથી છ વર્ષ કે એનાથી નાની દીકરી હોય ને સાઠથી સિત્તેર વર્ષની મોટા ઉંમરના બીનું પણ રમે. એટલે એક અમારો આ પરંપરાગત મણિયા મણિયારો અને આ મેરાણીઓના રાહડા છે, એ એક આપણા અમારા મેરની આ એક પહેચાન છે. દેશ વિદેશથી કેટલા લોકો સ્પેશિયલી હોળી માટે રાહડા રમવા માટે, મણિયારો રમવા માટે આવે અને મણિયારો અને રાહડા એ એક મેરની પહેચાન છે. ને મણિયારો પણ એક વોરિયર ડાન્સ છે કે જેમાં પહેલાં એવું માનવામાં આવે કે પહેલાં કઈ રીતના યુદ્ધ થતું, તો એ આવે ને ઘેર બિન દીકરીઓને બતાવતા મરિયાણો.
હલો, ચોપન પચાસ નંબરની ગાડી વેન્ટો હનુમાનજીના મંદિર પાસે છે, એને જેની હોય ત્યાંથી ચલા હટાવી અને બીજી જગ્યાએ પાર્કિંગ કરી દઈએ, એટલે ત્યાંથી આવવા જવાની આપણી વ્યવસ્થા થઈ શકે.
ને મેરાણીઓના જે રાહડા છે એ અમારો ટ્રેડિશનલ રાસ છે, એમાં ટ્રેડિશનલ જે ડ્રેસ હોય એ હોય અને આ વેઢલા ને ટ્રેડિશનલ જે પણ બધા ઘરણા હોય, આ ઘાટડી કહેવામાં આવે અને કાપડું ને ઓઢણા હારી. એટલી બધી બિન દીકરીઓ આવે રમવા અને આપણા કલ્ચરની અટાણે મોડર્ન સમયમાં પણ આપણા કલ્ચર જાળવી રહે, મેરનું કલ્ચર બહુ જરૂરી છે.
અને આપણી વચ્ચે નેવીના વિવેક કેપ્ટન વિવેક પ્રસાદ સાહેબ તેમના સહપરિવાર સાથે, ફેમિલી સાથે અહીં ઉપસ્થિત છે.
મોટા ભાગના જે અત્યારના યુવતીઓ છે ડાન્સમાં જતી હોય છે, પાશ્ચાત્ય સંસ્કૃતિ અપનાવે, ત્યારે આ સંસ્કૃતિ માટે બાળકો માટે તમે શું કરી રહ્યા છો અત્યારે? બાળકો
તેમનું બખરલા ગામ વતી હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
બધાય બાળકો ડાન્સ કરે, બધી જાતનો ડાન્સ સારો, પણ આપણો ટ્રેડિશનલ રાસ બધાયને આવડવો જ જોઈએ. અને આમાં પણ તલવારબાજી છે, બધી દીકરીઓ પણ તલવારબાજી કરે, મને પણ તલવારબાજી આવડે.
આપણી વચ્ચે અનેક નામી અનામી મહેમાનોની ખાસ ઉપસ્થિતિ છે, જેમાં છતરાવાના ભુવા હતા.
અને આ એક આપણો ટ્રેડિશનલ રાસ, આપણી સંસ્કૃતિ, આપણું કલ્ચર, આપણું ઇન્ડિયાનું કલ્ચર, મેરનું કલ્ચર આપણે જાળવી રાખવું જોઈએ.
માલદેવભાઈ સાંગણભાઈ ઓડેદરા, હું યુકેથી લેસ્ટરથી આવું છું અને દર વર્ષે આ હું હોળીના તહેવાર માટે આવીએ છીએ અમે. અને મણિયારો એક મારું સુરવીરનું એક રાસ છે કે જે અમે ઢોલ વાગે કે હરણાઈ વાગે એટલે અમે ન રહી શકીએ એવી સુરવીરતા એક એકની અંદર ઓલી છે એમ. અને ત્યાં યુકેની અંદર અમે લેસ્ટરમાં પણ નવરાત્રિમાં આવી જ રીતના રમીએ છીએ, જે અહીંયા થાય છે એવી જ રીતના એમ. અને દર વર્ષે ફેમિલી સાથે અમે આ હોળી કરવા આવીએ છીએ. હે,
બખરલામાં આવીને કેવું લાગ્યું?
બખરલામાં આવે તો અનેરો આનંદ છે, વતનનો આનંદ છે એ દુનિયામાં ક્યાંય છે જ નહીં, કે જ્યાં જન્મભૂમિ છે એનાથી વિશેષ કંઈ નથી. ને આ ધરા એવી છે બખરલાની કે અહીંયા જે ઢોલ વાગે એ ક્યાંય વાગતો જ નથી, એટલે એનો ઉત્સાહ આનંદ જે અનેરો છે, જે પબ્લિક જોવા આવે એ બી એટલી જ રાજી થાય છે.
સૌરા માતાજી તમે
મારી ચામુંડના પગલા જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
મારી
મઢડા.
હું.